નમસ્કાર મોરબી, હું છું યોગેશ રંગપડિયા. ચક્રવત ન્યૂઝના માધ્યમથી આજે સવારે જે રવાપર ચોકડી નજીક દ્રશ્યો બતાવ્યા હતા અને તેવા દ્રશ્યોમાં લોકોનો જે રોષ હતો એ આપણે બતાવવાનો પ્રયત્ન કર્યો હતો. મુદ્દો લોકોની જરૂરિયાતનો હતો, પ્રાણ પ્રશ્નનો હતો. ખાસ કરીને રવાપર ચોકડીથી લઈ અને ગુંદડા તરફ આ જે રસ્તો છે એ રસ્તો ખૂબ ખરાબ હાલતમાં હોય. અગાઉ પણ આપણે લાઈવ કર્યું હતું, ત્યારબાદ રોડ જેવો તેવો રિપેર કરવામાં આવ્યો હતો, પરંતુ એનાથી ફરી એક વખત વરસાદ થયો, ફરી એક વખત આ રોડ ખરાબ થઈ ગયો. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો, સવારે લોકોએ ચક્કાજામ કર્યો, લોકો જાગૃત બન્યા અને અત્યારે રોડની કામગીરી રિપેરિંગની શરૂ થઈ ગઈ છે. આ તમે મશીનથી અત્યારે જોઈ શકો છો, રોડ રોલર આવી ગયું છે, આગળ જેસીબી સહિત ડમ્પર માટીના અહીંયા ઠલવવામાં આવી રહ્યા છે. અત્યારે આ જ પ્રકારે ઘણી બધી જગ્યાએ રોડ રિપેરિંગની જરૂર છે. પાલિકા તાત્કાલિકના ધોરણે આ બાબતે કામગીરી કરે, નહીં તો રોડ ઉપર ચક્કાજામના દ્રશ્યો મોરબીમાં ફરી એક વખત ક્યાંક ને ક્યાંક જોવા મળશે. ત્યારે અત્યારે આ દ્રશ્યો છે રોપ રોડના, જ્યાં અત્યારે સવારની ચીમકી બાદ અંતે તંત્રને શરમ આવી અને એ શરમ બાદ અત્યારે રોડની કામગીરી તાત્કાલિક આજે ને આજે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને આ રીચ એરિયો છે, અનેક ઉદ્યોગપતિઓ રહે છે, છતાં પણ અહીંયા પ્રાથમિક સુવિધા આપવામાં મોરબી મહાનગરપાલિકા નિષ્ફળ નીવડી છે. ત્યારે અત્યારે ફરી એક વખત રોડ અત્યારે રિપેરિંગ આ કરતા દ્રશ્યો તમે જોઈ શકો છો. અહીંયા અત્યારે નગર મહાનગરપાલિકા દ્વારા રોડ રિપેરિંગની કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી છે. ત્યારે અત્યારે આપણી સાથે સવારે જે મોરબીના સામાજિક અગ્રણી વિનુભાઈ અઘારા જે છે, એમને રોષ ઠાલવ્યો હતો ચક્રવાત ન્યૂઝના માધ્યમથી. ત્યારે અત્યારે આપણી સાથે ફરી એક વખત વિનુભાઈ જોડાઈ ગયા છે. વિનુભાઈ, ચમત્કાર વગર નમસ્કાર નહીં એ કહેવત મોરબીમાં અત્યારે સાચી પડી રહી છે, શું કહેશો?
આ એક એવી વસ્તુ છે, પ્રજાનો અવાજ છે. પ્રજાને આ લોકો એવી રીતના માઇક આંગળી કરી નાખી છે, જ્યારે પ્રજા વિફરે ત્યારે મોટા મોટા નેતા ભાગી જાય. અમે એક વાગે આ ચીમકી ઉચ્ચારી અને ચાર ત્રણ વાગે આ કામ ચાલુ થઈ ગયું છે. આવું અગાઉ કર્યું હોત તો અમારે ચીમકી ઉચ્ચારવી પડે, અમારે સામાજિક સેવકોને બહાર આવવું પડે, પ્રજાને તકલીફ, પ્રજા દુનિયાભરની હેરાન થાય. આટલા આટલા છોકરા અહીંયા પાંચ હજાર ઉપર દસ સ્કૂલું છે, છોકરાઓની રજકણ એના મોઢામાં જાય છે, નેતા અહીંથી નીકળે છે. ઉપર ગરબી હતી, જે ગરબી હતી પાટીદાર, એ બાંધકામ જિલ્લા સમિતિના ચેરમેન હતા, એ રોજ અહીંમાં દિવસમાં પાંચ વાર નીકળતા હતા, પણ આ રોડ હમું કરવાની એને મગ નો તૃષ્ણા લીધી. ધારાસભ્ય અહીંથી રોજ ગરબીમાં જતા હતા, કલેક્ટર સાહેબ અહીંથી ગયા, કોઈ આ રોડ બનાવવાની તસ્તી. આજે આટલા દિવસ નવરાત્રી પતી ગઈ, પણ છતાં છતાં આજે આ છતાં આજે આ અમારે સામાજિક આગેવાનોને બહાર આવીને ચીમકી ઉચ્ચારવી પડી, લેડીસો બહાર આવી તડકાની, ત્યારે આ રોડ ચાલુ કર્યો. સમજી ગયા? હવે હવે અમારે આ આ ચમત્કાર વગર નમસ્કાર નથી અને કા વિસાવદર વાળી કા નેપાળ વાળી ફાઇનલ કરી તો જ આ અઘોર તંત્ર અને આ નિષ્ક્રિય નિષ્ક્રિય નેતા નિષ્ક્રિય નેતા આ તો જ કામ કરે, એ નક્કી થઈ ગયું છે.
જે રીતે સવારે લોકો જાગૃત બન્યા અને જાગૃતિ બાદ આ અત્યારે એનું પરિણામ આપને જોવા મળી રહ્યું છે. આપણી સાથે અન્ય એક રવાપરના અગ્રણી આપણી પૂર્વ સરપંચ પણ છે. શું કહેશો, અત્યારે તાત્કાલિક કામ શરૂ થઈ ગયું છે?
તાત્કાલિક જો કામ આપણે આ કર્યું એટલે થયું. જો રૂપાલા સાહેબ એ આપણા મિત્ર છે, દુલાભાઈ આપણા મિત્ર છે, પણ જાગૃત થવું પડે, આ વસ્તુ કરવી પડે. જો આ વસ્તુ બધા માટે છે, આપણા એક હાટું નથી. મારે કાંઈ મકાન નથી બનાવવું. આ રોડ એટલે બધા હાટું છે. દુલાભાઈ મિત્ર છે, રૂપાલા સાહેબ આપણા મિત્ર છે. આપણે આ કર્યું, મેં જ કર્યું. આગેવાની કોની હતી? નવીનભાઈ સરપંચ. તો આ થયું ને.
જે રીતે સરપંચ અહીંયા જાગૃત બન્યા, સામાજિક આગેવાન જાગૃત બન્યા, લોકો જાગૃત બની અને જે ચીમકી ઉચ્ચારી સવારે એનું તાત્કાલિક અત્યારે રિઝલ્ટ છે. જોઈ શકો છો, લોકો જાગૃત બને તો શું ન થાય. હવે મહાનગરપાલિકા પાસે આવા કોઈ લોકોને કામ કરવાની અપેક્ષા એ રહી છે કે ચીમકી આપવી પડે, કામ થાય એ વાતમાં માલ નથી. ખરેખર પ્રજાના પ્રશ્નો છે. હવે તો વેરો પણ તમે જ સ્વીકારો છો કમિશનરશ્રી કે કરોડો રૂપિયામાં આવી રહ્યો છે, કરોડો રૂપિયાનો ટેક્સ આવી રહ્યો છે, તો સામે સવલતો પણ એ પ્રકારની આપવી જોઈએ. પરંતુ ખૂબ સારી વાત છે, મહાનગરપાલિકાએ રોડ અત્યારે જે રિપેર કર્યો છે, થોડાક દિવસ પહેલાં પણ આ જ પ્રકારે આ જ જગ્યાએથી આ જ સેમ જગ્યા ઉપરથી અમે લાઈવ કર્યું હતું, ત્યારે જેવો તેવો કેવા પૂરતો રિપેર કર્યો હતો અને પાછા દસ પંદર દિવસે આ વળી પાછું અત્યારે એને જ મશીન, એને જ કામગીરી ફરી એક વખત કરવી પડી છે. પણ આનું કાયમી સરસ સોલ્યુશન થઈ જાય, રિપેરિંગ સારો થાય. આગળ કામ રોડનું ચાલુ જ છે, સીસી રોડ કરોડના લાગતથી બને છે, પણ એ બનતા બનતા અહીંયા પહોંચશે ત્યાં અહીંયા લોકોના મણકા ભાંગી જાય અને ધારાસભ્યએ એ મણકા મફતમાં રિપેર કરવા માટે એનો કેમ્પ કરવો પડે. કમિશનરને લોકોના મણકા ભાંગી જાય અને એ રિપેર કરવા મફતના કેમ્પ કરવા પડે અને ફ્રીમાં લોકોના ભાંગી ગયેલા મણકા સમા કરવા પડે. એના કરતાં જે પ્રજા ટેક્સ ચૂકવે છે એ ટેક્સમાંથી વળતર રૂપે આ જે રોડ ચીમકી ઉચેરા વગર જે લોકો રજૂઆતો કરી કરીને થાકી જાય છે અને રોડ નથી થતા, ઉભરાતી ગટરોના મોરબીમાં હજારો પ્રશ્ન છે, પરંતુ એ નથી સોલ્વ થતા, નથી થતા ને નથી થતા. લોકો અને મીડિયા જ્યારે આ બતાવે છે અને ચીમકી ઉચ્ચારે છે ત્યારે કરવો પડે છે. તો ચીમકી ઉચ્ચાર્યા વગર પણ કામ થઈ શકે.
રોજ કમિશનર, ધારાસભ્ય, સાંસદ સભ્ય, આગેવાનો અહીંથી પસાર થતા જ હોય છે, પણ એ કોઈને તસદી લેવી નથી. ફક્ત એક લેટર લખે, મુખ્યમંત્રી શ્રી અમારો રોડ રિપેર કરી આપજો. અરે રિપેર તમારે જ કરવાનો હોય, સાંસદ હોય ને ધારાસભ્યશ્રી અને કમિશનરશ્રીએ. એમાં રજૂઆતો સરકારમાં કામની ભીખ માંગવા જવાની ને એવું ન હોય. તમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હો, તમે કમિશનર તરીકે કામગીરી કરો હો, તમારે આ સુવિધા માટે તો તમને બેસાડ્યા છે. છતાં પણ લોકોને આજે ચીમકી ઉચ્ચારવી પડી. ચીમકી ઉચ્ચારવાનું અત્યારે પરિણામ તમે જોઈ શકો છો, આપણી નજર સામે છે. લોકો જાગૃત બનશે, અમે અવાજ ઉઠાવવા માટે તૈયાર છીએ અને એનું પરિણામ અત્યારે આજે તમે જુઓ છો એવું પરિણામ આવે છે એ ચોક્કસ છે. એટલે જે રીતે વાત કરી કે ચમત્કાર વગર મોરબીમાં નમસ્કાર નથી, એ વાત અહીંયા બંધ બેસે છે. આવા કોઈ પણ સમસ્યાના પ્રશ્ન આપના વિસ્તારમાં હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. અમે આપના પ્રશ્ન તંત્ર સુધી, ચૂંટાયેલા પ્રતિનિધિ સુધી પહોંચાડવામાં અમે કાંઈ કસર બાકી રાખશું નહીં. Chakravat news, Morbi.